જય માંધાતા, જય શ્રી કૃષ્ણ. મારું નામ હસમુખ શાંતુભાઈ પટેલ, ભારત દેશમાં દાંડી ગામનો વતની છું અને પરદેશમાં ડ- ડડલી યુકેમાં રહું છું અને હાલમાં માંધાતા સમાજ યુકેનો પ્રમુખ છું. હું લગભગ આપનાથી સાત હજાર કિલોમીટર દૂર યુકેથી યુકેની ધરતી ઉપરથી બોલી રહ્યો છું અને મારી ભારતની માતૃભૂમિને અહીંથી પ્રણામ કરું છું. મિત્રો, આજે ગાંધીનગર ખાતે વિશ્વ ક્ષત્રિય ઠાકોર કોળી સમાજ એકતા મહાસંઘ એટલે કે વર્લ્ડ કેટીકે યુનિયનના આ- આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ આપણા ગુરુદેવ અનંત શ્રી વિભીષક શ્રી એક હજાર ને આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને અધ્યક્ષ સ્થાને ગુજરાતમાં ગુજરાતી સમાજના લગભગ બધા જ સંગઠનોના પ્રમુખશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે, એનું હું વ્યક્તિગત રીતે ખુશ વ્યક્ત કરી રહ્યો છું. મિત્રો, આપણે માંધાતા સમાજનું શાસન આખી પૃથ્વી ઉપર હતું, તો વર્તમાન સમયને પણ દુનિયાના બધા જ દેશોમાં આપણા ભાઈ બહેનો વસેલા છે અને ગુરુદેવ જે બીડું અ, ઝડપ્યું છે એ મુજબ ગુજરાત, ભારત અને દુનિયાના બધા સંગઠનો જો આપણા વર્લ્ડ કેટીકે યુનિયન સાથે જોડાશે તો ખરેખર આખી દુનિયામાં આપણે સમાજનું સંગઠન સૌથી મોટું હશે. મિત્રો, આનું પરિણામ એ આવશે કે દુનિયાના કોઈ પણ છેડે આપણા સમાજના અન્યાય થતા થતો હશે કે હક અધિકારનો પ્રશ્ન આવશે ત્યારે આ સંગઠન વિશ્વની કોઈ પણ સરકાર ઉપર પ્રેશર લાવી શકશે અને ધાર્યું પરિણામ લાવી શકશે. તો અમે યુકેની ધરતી ઉપર લગભગ પંદર જેટલા આપણા સમાજના નાના મોટા મંડળોનું સૌથી મોટું સંગઠન ચાલે છે, એ છે the Association of Mandhata Samaj U K, એટલે કે એમસુક, જે સંગઠન કરે છે, જેમાં એક હજાર બસો ને પચાસ સમાજ સમાજના લાઈફ મેમ્બરો છે, તેમજ સાત હજાર ફેમિલી અને ત્રીસ હજાર લોકોનો અ, પ્રતિનિધિત્વ કરે છે. એ સંગઠનની આજની આપણે વર્લ્ડ કેટીકે યુનિયનના સભ્યપદ તરીકે સાથ આપી રહ્યા છીએ. એ વાતનું અમને ગૌરવ થાય છે કે આપણા સમાજની ચિંતા એક સંત કરી રહ્યા છે. એ કાર્ય માંધાતા મહારાજ પછી પ્રથમવાર થઈ રહ્યું છે અને વિશ્વના બધા જ દેશ વસતા આપણા બધાને એક કરવાને પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે આપ બધા જોડાયેલા રહેશો અને અન્ય U S A, Canada, Africa, New Zealand, Australia વગેરે દેશોમાં પણ આપણા સંગઠન સંગઠનો ચાલે છે, એ એને પણ આપણે ઇન્ટરનેશનલ સંગઠનમાં જોડાવા બનતો પ્રયાસ કરીશું. ચાલો તો આવજો, ફરી મળીશું. જય માંધાતા, જય શ્રી કૃષ્ણ. પૂજ્ય ગુરુદેવને ખૂબ ખૂબ પ્રણામ. મારા તરફથી ધન્યવાદ સૌને.